લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય. ગુલાબના ગોટા જેવી જિંદગી રે રામ.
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 પરમાતા નહીં લાગે વાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
પરમાતા નહીં લાગે વાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
મનુષ્ય અવતાર મળ્યો લાખનો રે રામ.
મનુષ્ય અવતાર મળ્યો લાખનો રે રામ.
લેજો રૂડા લેવા લાભજો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
લેજો રૂડા એવા લાભજો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
જન્મો ને જગતમાં તું આવ્યો રે રામ.
જન્મો ને જગતમાં તું આવ્યો રે રામ.
માતા પિતા તારા હર ખાય જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
માતા પિતા તારા હર ખાય જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
બાળપણમાં રમકડે બહુ રમિયો રે રામ.
બાળપણમાં રમકડે બહુ રમિયો રે રામ.
એવો રૂપાળું થાય તારું નામ જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
રૂપાળું
તારું નામ જો, ભાતું
ભક્તિનું તમે બાંધજો રે રામ.
અધિકારી થઈને અભિમાન કર્યો રે રામ.
અધિકારી થઈને અભિમાન કર્યા રે રામ.
તારા માથાના થશે ધોળા વાળ જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
માથા પાસે
માથા ધોળો તારા વાળ જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ. ગુલાબના ગોટા જેવી જિંદગી રે રામ.
ગુલાબના ગોટા જેવી જિંદગી રે રામ.
પરમાતા નહીં લાગે વાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
પરમાતા નહીં લાગે વાર જો, ભાતો ભક્તિનું તમે બાંધજો રે રામ.
નટવર એક નોટી જ આવી નટવર શેઠની રે રામ.
નોટી જ આવી નટવર શેઠની રે રામ.
હવે તારે કેટલી છે વાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
હવે તારે કેટલી સેવાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
અવધિ આપી છે થોડા દિલની રે રામ.
અવધિ આપી છે થોડા દિલની રે રામ.
કરવી મારે ભક્તિ કેરા કામ જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
કરવા મારે ભક્તિ કેરા કામ જો, ભાત ભક્તિનું તમે બાંધજો રે રામ.
કેવી ભક્તિને કેવી અવધિ રે રામ.
કેવી ભક્તિને કેવી અવધિ રે રામ.
થઈ ગયો તારા જિંદગીનો ટાઈમ જો, ભક્તિ ભાતું ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
થઈ ગયો તારો જિંદગીનો ટાઈમ જો, ભાત ભક્તિના તમે બાંધજો રે રામ.
ગુલાબના ગોટા જેવી જિંદગી રે રામ.
ગુલાબના ગોટા જેવી જિંદગી રે રામ.
ગુલાબના ફૂલ જેવી જિંદગી રે રામ.
ગુલાબના ફૂલ જેવી જિંદગી રે રામ.
એને કર્મા તન લાગે વાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
કર્મા તાર લાગે વાર જો, ભાતું ભક્તિનું તમે બાંધજો રે રામ.
ભાતા ભક્તિના તમે બાંધજો રે રામ.
ભાતા ભક્તિના તમે બાંધજો રે રામ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.